નમસ્કાર મિત્રો મિત્રો આજે ઘણા બધા એવા લોકો હશે કે જેનું આધાર કાર્ડ ક્યાંય મુકાઈ ગયું હોય અથવા તો ખોવાઈ ગયું હોય, ત્યારબાદ એની પાસે આધાર કાર્ડની ઝેરોક્સ પણ નથી હોતી, આધાર કાર્ડ નંબર પણ એને યાદ નથી હોતા અને આધાર કાર્ડ નંબર યાદ ના હોય, આધાર કાર્ડ નંબર એની પાસે ના હોય તો એ બીજું આધાર કાર્ડ મંગાવી ના શકે, બીજું આધાર કાર્ડ કઢાવી પણ ના શકે. તમારે સરકારી કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય તો સૌથી પ્રથમ ડોક્યુમેન્ટ કોઈ જો આવતો હોય તો આધાર કાર્ડ આવે છે. બેંકની અંદર સામાન્ય ખાતું ખોલાવવું હોય તો પણ તમારે આધાર કાર્ડની જરૂર પડે છે અને કોઈ પણ સુવિધાનો લાભ નથી લઈ શકતો જો એની પાસે આધાર કાર્ડ ના હોય તો. પરંતુ આધાર કાર્ડ તમારી પાસે ના હોય તો તમારે કોઈ ચિંતા હવે કરવાની જરૂરિયાત નથી. આધાર કાર્ડ નંબર તમે તમારા મોબાઈલથી એક બે મિનિટની અંદર જ તમે મેળવી શકો છો. કેવી રીતે મેળવવો એ આ વિડીયોના માધ્યમથી લાઈવ પ્રૂફ કરીને હું તમને બતાવીશ કે તમારો આધાર કાર્ડ નંબર ખોવાઈ ગયો હોય, આધાર કાર્ડ ખોવાઈ ગયો હોય તો એનો નંબર કેવી રીતે મેળવવો અને નંબર મળી ગયા પછી તમે એની રીપ્રિન્ટ પણ તમે કઢાવી શકો છો, આધાર કાર્ડ નવું તમે મેળવી શકો છો. આધાર કાર્ડ ખોવાઈ ગયું હોય તો કેવી રીતે ફરીથી તમારે એનો નંબર મેળવવો, આધાર કાર્ડ કેવી રીતે મેળવવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો આધાર નંબર વગર આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. મોબાઈલ અથવા તો લેપટોપમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરો અને બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીં લખો યુઆઈડીએઆઈ. યુઆઈડીએઆઈ લખશો એટલે યુડાઈની વેબસાઇટ ઓફિશિયલી જે છે અહીંયા આવી જશે તમારા સામે અને એને આપણે ઓપન કરી લેશે. ઓપન કરી લેશું તો અહીંયાથી ડાયરેક્ટ હું ક્લિક કરી લઉં છું. ક્લિક કર્યા બાદ તમારે અહીંયા કોઈ પણ એક લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે, તો હું અહીંયા ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કરી લઉં છું. ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે એડ આવે તો તમારે હટાવી દેવાની છે અને નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા અપડેટ આધાર, ત્યારબાદ ગેટ આધાર અને આધાર સર્વિસીસ. લાસ્ટમાં તમે જશો એટલે આધાર સર્વિસીસનું ઓપ્શન આવશે અને એમાં તમારે જવાનું છે વેરીફાઈ એન આધાર નંબર. અહીંયા તમે જોઈ શકો છો વેરીફાઈ એન આધાર નંબર, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે થોડી પ્રોસેસ થશે અને ત્યારબાદ તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. તો હું અહીંયા નીચે સ્ક્રોલ કરી લઉં છું અને અહીંયા એક ઓપ્શન આવશે, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા retrieve retrieve E I D Aadhaar number, એ આવી રીતના ઓપ્શન આવશે. તો એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. એના ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંયા તમારું જે પ્રમાણે આધાર કાર્ડમાં નામ હોય સેમ એ જ પ્રમાણે તમારે નામ લખવાનું છે. અટક પહેલાં હોય તો અટક પહેલાં, પછી ત્યારબાદ નામની પાછળ ભાઈ હોય તો ભાઈ, કુમાર હોય તો કુમાર, એ પ્રમાણે સેમ નામ લખવાનું છે. જો તમે એનરોલમેન્ટ આઈડી નંબર મેળવવા માગતા હોય તો બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. આધાર નંબર મેળવવા માગતા હોય તો પહેલા નંબરનું આ ઓપ્શન જે છે સિલેક્ટ રાખવાનું છે, બરાબર. ઓલરેડી અહીંયા સિલેક્ટેડ છે. તો પછી તમારે અહીંયા એન્ટર your name, મતલબ કે જે પ્રમાણે આધાર કાર્ડમાં નામ હોય સેમ એ જ પ્રમાણે તમારે નામ લખવાનું છે. નામમાં મિસ્ટેક ના હોવી જોઈએ. જો નામમાં તમારે મતલબ એરર બતાવે તો તમારે ટ્રાય કરતી રહેવાની છે, કારણ કે કેવી રીતના નામ હોય તમને પણ કદાચ ખ્યાલ ના હોય. ત્યારબાદ મોબાઈલ નંબર અને એ ઉપર જે કેપ્ચા કોડ છે સેમ એ જ પ્રમાણે નીચે કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે, બરાબર. તો આ પ્રમાણે પ્રોસેસ કરી અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી નંબર હશે, ઓટીપી નંબર જશે કે જે તમારા આધાર કાર્ડમાં રજિસ્ટર્ડ હશે, તો એમાં એક ઓટીપી નંબર જશે અને એ ઓટીપી નંબર તમારે અહીં ટાઈપ કરવાનો છે. તો મેં અહીંયા ડિટેલ જે છે મારી તમામ ડિટેલ છે એ ફિલઅપ કરી લીધી છે. ઉપર નામ, અહીંયા નીચે આ મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ તમામ ફિલઅપ કરી લીધું છે. આ ઈમેલ આઈડી ટાઈપ કરવી તો કરી શકો, બાકી કોઈ જરૂરિયાત નથી, બરાબર. તો ત્યાર પછી તમારે અહીંયા સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમામ વ્યવસ્થિત માહિતી ભરી અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. તો હું અહીંયા સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરીશ એટલે ડાયરેક્ટ મારા મોબાઈલની અંદર ઓટીપી નંબર ગયો છે, જે તમે અહીંયા જોઈ શકો છો. એ ઓટીપી નંબર હું અહીંયા જોઈ અને અહીંયા ટાઈપ કરી લઈશ. તો આ પ્રમાણે મેં ટાઈપ કરી લીધો છે. ટાઈપ કર્યા બાદ અહીંયા તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરીશ એટલે અહીંયા તમે જોઈ શકો છો your આધાર નંબર, આ છેલ્લા ચાર આંકડા તમને બતાવશે, he sent your registered mobile number. અને અહીં તમે જોઈ શકો છો મારા મોબાઈલમાં એક મેસેજ પણ આવી ગયો છે આધાર કાર્ડ નંબરનો. તો આ પ્રમાણે તમે તમારા મોબાઈલથી જ તમે જોઈ શકો છો, તમારા મોબાઈલથી જ તમારું આધાર કાર્ડ ખોવાઈ ગયું હોય, તમને ફક્ત નામ ખબર હોય તો પણ તમે આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. હવે આ આધાર કાર્ડ તમને મળી ગયા છે તો એના લીધે એની કોપી કરીને તમારે આધાર કાર્ડ ડાઉનલોડ પણ તમે આ જ વેબસાઇટમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો ડાઉનલોડ કેવી રીતે કરવું એ હું તમને જણાવું. તો અહીંયા તમારે ફરીથી બેક આવી જવાનું છે. બેક આવ્યા બાદ તમારે અહીંયા આ લોગિનની નીચે તમે જોઈ શકો છો અહીંયા રિટ્રીવ ઈઆઈડી કરીને છે, તો એની એક્ઝિટ ઉપર ડાઉનલોડ આધાર છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ડાઉનલોડ આધાર ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારા જે આધાર કાર્ડ કોપી કરેલા છે એ આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના છે, અથવા તો ત્રણમાંથી કોઈ પણ એક ઓપ્શન જે તમારી પાસે હોય એ તમારે અહીં ટાઈપ કરવાના છે. ટાઈપ કરી અને ત્યારબાદ તમારે અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને ઓટીપી નંબર અહીંયા તમારા મોબાઈલમાં જશે, એ ઓટીપી નંબર તમારે અહીંયા નીચે ટાઈપ કરવાનો છે.
और यहाँ વેરીફાઈ ડાઉનલોડ ઉપર ક્લિક करूँगा।
અહીં જોઈ શકો છો આ ઓટીપી નંબર મેં અહીંયા ટાઈપ કરી લીધો છે અને એ ઓટીપી નંબર ટાઈપ કરીને ઓકે કરશો એટલે આ પ્રમાણે તમારું આધાર કાર્ડ જે છે એ ડાઉનલોડ થઈ જશે, બરાબર.
तो मैं यहाँ से क्लिक कर लेता हूँ और थोड़ी ही देर में आपका आधार कार्ड नंबर जो है वो डाउनलोड हो जाएगा। यहाँ आप देख सकते हो पीडीएफ जो है वो डाउनलोड हो गई।
પરંતુ આધાર કાર્ડ જે છે એ પ્રોટેક્ટ છે, તો એના માટે તમારે પાસવર્ડ ટાઈપ કરવાના હોય છે.
अब यहाँ ये फाइल जो है वो प्रोटेक्टेड होती है, तो इसीलिए आपको आपका नेम का जो है वो पहला फोर अंक लिखना है और उसके बाद यहाँ डेट ऑफ ईयर, आपके नेम का फोर अक्षर पहले लिखना है और उसके बाद यहाँ आपका जो भी जन्म डेट ऑफ बर्थ जो है उसका ईयर आपको लिखना है, ठीक है, नाइनटीन नाइंटी और नाइनटीन नाइंटी टू को भी कोई भी हो आपका ईयर आपको लिखना है।
અને પાસવર્ડ કેવી રીતે ટાઈપ કરવાના હોય છે? સૌપ્રથમ તમારા નામના ચાર અક્ષર ટાઈપ કરવાના છે અને ત્યારબાદ તમારી જન્મ તારીખનું જે વર્ષ હોય, દાખલા તરીકે અહીં એક્ઝામ્પલ આપેલું છે, તો એ પ્રમાણે તમારે ટાઈપ કરવાનું છે. એ પ્રમાણે ટાઈપ કરીને તમારે ડાયરેક્ટ ઓપન કરવાનું છે, બરાબર. તો આ પ્રમાણે તમારા પાસવર્ડ જે છે ના ખ્યાલ હોય તો પછી તમારે ટ્રાય કરતી રહેવાની છે અને તમે ઓપન કરશો એટલે તમારું આધાર કાર્ડ જે છે એ આધાર કાર્ડ નંબર વગર જ તમારું નામથી તમારું આધાર કાર્ડ જે છે તમે ડાઉનલોડ કરી શકો છો અને પ્રિન્ટ આઉટ કરી અને તમે આધાર કાર્ડ જે છે એ લેમિનેટ પણ કરી શકો છો.
उसके अब मैं यहाँ से ओपन कर लूँगा। यहाँ आप देख सकते हो इस तरह मेरे आधार कार्ड जो है वो ओपन हो गया है। बिना आधार कार्ड नंबर के कोई भी अगर प्रूफ ना होने के बाद भी मेरा आधार कार्ड जो है वो यहाँ ओपन हो गया है। यहाँ आप देख सकते हो ये इस तरह इसी तरह आप भी आधार कार्ड के आपके पास अगर आधार कार्ड नंबर नहीं है आप आધાર કાર્ડ નંબર बिल्कुल आसान तरीके से डाउनलोड कर सकते हो दोस्तों।
અહીં તમે જોઈ શકો છો. તો આ પ્રમાણે તમારું આધાર કાર્ડ જે છે એ નંબર વગર જ આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો મિત્રો, પ્રિન્ટ આઉટ કરી શકો છો.
इसकी लिंक मैं नीचे डिस्क्रिप्शन बॉक्स में रख दूंगा, तो वहां से आप चेकआउट कर सकते हो।
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને આધાર રિલેટેડ વિડીયો મેં ઘણા બધા બનાવેલા છે તો એ આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ અથવા તો આ વિડીયોના એન્ડમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો.
तो वीडियो पसंद आया तो वीडियो को लाइक जरूर कर देना दोस्तों, शेयर करना और चैनल पे नए आए हैं तो चैनल को सब्सक्राइब जरूर कर देना।